हर समस्या की डेडलाइन headline news, बिंदास बेधड़क बोल।
સનાતની સેના યુવા દ્વારા એકસો પચાસ જેટલા બાળકોને રામધૂન સાથે ભોજન તથા પાણીની બોટલનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. આજ રોજ ગાજરાવાડી ખાતે આવેલ રામનાથ મહાદેવ મંદિરમાં સનાતની સેના યુવા દ્વારા એકસો પચાસ જેટલા બાળકોને રામધૂન સાથે ભોજન તથા પાણીની બોટલનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. સનાતની યુવા સેના દ્વારા અવારનવાર વિવિધ સામાજિક કાર્યો કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે નાના બાળકોને પાણીની બોટલ તથા ભોજન કરાવી રામધૂન બોલાવી હતી. છેલ્લા બાવન રવિવારથી બટુક ભોજન તથા દર રવિવારે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે.
છેલ્લા ચાર પાંચ વર્ષથી અમે સનાતની યુવા સેનાના માધ્યમથી અનેક સેવાકીય કાર્ય કરીએ છીએ અને કરતા આવીએ છીએ. આને હવે બટુક ભોજનનું બી આયોજન કરવામાં આવે છે. સનાતની યુવા સેના દ્વારા બટુક ભોજનનું પણ આયોજન કરવામાં આવે છે. સાથે સાથે આજે આ બાવનમો રવિવાર હતો, રામધૂન કરાવવામાં આવે છે. બાળકોને ધર્મ સાથે જોડાઈ રહે તેવી ભાવના સાથે આ કાર્ય અમે કરીએ છીએ. સાથે શિક્ષણ સાહિત્યની ચીજ વસ્તુનું વિતરણ કરે છે. આજ રોજ વોટર બોટલનું વિતરણ કરવામાં આવેલું.